છોટાઉદેપુર એપીએમસી ખાતે સહકારી ક્ષેત્રે સાથે જોડાયેલી સંસ્થાઓના ખાતા સરકારી બેંકમાં ખોલવા અંગેનું માર્ગદર્શન આપવા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. દેશના સહકાર મંત્રાલય સહકારી ક્ષેત્રની સંસ્થાઓને મજબૂત કરવાના ધ્યેય સાથે આગળ વધી રહ્યું છે. સહકારી સંસ્થાઓને મજબૂત કરવા સહકારી બેંકોને મજબૂત કરવી પડશે અને સહકારી બેંકોને મજબૂત કરવા સહકારી ક્ષેત્રની સંસ્થાઓએ તેમના તેમજ તેમની સાથે જોડાયેલા તમામ લોકોના ખાતાઓ સહકારી બેંકોમાં ખોલાવવા પડશે. આ માટે ગત તારીખ 25મી જુલાઈ 2024ના રોજ વડોદરાથી બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક ખાતે સહકારી મંત્રીના અધ્યક્ષસ્થાને એક સેમિનારનું આયોજન કે જેમાં આ બેંકના કાર્યક્ષેત્રમાં આવતી તમામ સહકારી સંસ્થાઓના અધિકારી, પદાધિકારીઓ, ડિરેક્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કે જેમાં તમામ સહકારી સંસ્થાઓના તેમજ તેમની સાથે જોડાયેલા તમામ લોકોના ખાતાઓ દિન 15માં ખોલવા અંગેની સૂચના મળતા એપીએમસી છોટાઉદેપુર ખાતે સંયુક્ત રજિસ્ટર ચારેલના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર તાલુકાના સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો સાથે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત મહાનુભાવોએ સહકારી સંસ્થાઓ વચ્ચે સહકારના સૂત્રને સાર્થક કરવા છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી સહકારી બેંક એટલે કે the Baroda central cooperative બેંકમાં સહકારી સંસ્થાઓ તેમજ આ સંસ્થાઓ સાથે જોડાયેલા તમામ લોકોના ખાતાઓ વહેલી તકે ખોલવા અપીલ કરવામાં આવી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પ્રભારી સંયુક્ત રજિસ્ટ્રાર ચારેલ, વડોદરા છોટાઉદેપુર જિલ્લા ઇન્ચાર્જ જિલ્લા રજિસ્ટ્રાર નીલમબેન ચાવડા, જીએસસી બેંકના અધિકારી ઉદયરાજસિંહ, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, મંત્રી શંકરભાઈ પંચાલ, સહકારી અધિકારી વિજયભાઈ, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક બોડેલી અને છોટાઉદેપુરના મેનેજર જોશીભાઈ ફાલ્ગુનભાઈ, બેંકના કર્મચારીઓ, વિવિધ સહકારી સંસ્થાઓના પદાધિકારીઓ, ડિરેક્ટરો, જિલ્લા રજિસ્ટ્રાર કચેરી વડોદરા, છોટાઉદેપુરના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઇન્ચાર્જ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છોટાઉદેપુર અને રેગ્યુલર વડોદરા. આજની આ સભાના મુખ્ય આપણા અધ્યક્ષ માનનીય શ્રી ચારણ સાહેબ, સંયુક્ત રજિસ્ટ્રાર વિભાગીય અને જિલ્લા પ્રભારી અધિકારી, અને અત્રે ઉપસ્થિત વિવિધ સહકારી સંસ્થાઓના ડિરેક્ટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ, પ્રતિનિધિશ્રીઓ તથા જિલ્લા રજિસ્ટ્રાર છોટાઉદેપુર અને જિલ્લા રજિસ્ટ્રાર વડોદરાના મારા સ્ટાફ મિત્રો. જોશીભાઈ, આપ સૌને એક બેઝિક વસ્તુ છે કીધી કે મંત્રીશ્રીનો કાર્યક્રમ 25/7 આપણે વડોદરા કર્યો હતો. એમાં છોટાઉદેપુર, વડોદરા અને તિલકવાડા તાલુકા ડીસીસીબીનું જે કાર્યક્ષેત્ર છે એટલે પૂરતું આપણે એક સરસ મજાનો કાર્યક્રમ કર્યો, જેમાં તમામ સહકારી સંસ્થાઓના ચેરમેન, ડિરેક્ટર, ડેરી, એપીએમસી બધા જ લોકો આવેલા. અને ભારત સરકારનું જે સહકાર મંત્રાલય છે અને આપણા અમિતભાઈ શાહ સાહેબ છે, એમનું એક વિઝન છે કે તમામ સહકારી સંસ્થાઓના ખાતા સહકારી બેંકોમાં હોવા જોઈએ. એનું કારણ શું છે? નાની કે મોટી કોઈક એક આપણી એફડી છે કે કોઈ એક રકમ છે, દરેક વ્યક્તિ અત્યારે ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝનમાં બેંક સાથે જોડાયેલા જ છે. તમારા પોતાના પણ અલગ કોઈ કોઓપરેટિવ બેંકોમાં કે નેશનલાઇઝ બેંકોમાં ખાતા હશે, પણ સહકારને મજબૂત કરવા માટે આપણા જે સહકારના 7 સિદ્ધાંતો છે એમાંનો એક છઠ્ઠો સિદ્ધાંત છે કોઓપરેશન અમંગ કોઓપરેટિવ્સ, સહકારી સંસ્થાઓ વચ્ચે સહકાર. દૂધની ડેરી છે કે પછી સેવા મંડળીઓ છે કે બીજા કોઈ બી છે, તો બધાના ખાતા જ્યારે કોઈ બીજી બેંકમાં છે તો પછી આપણી સહકારી બેંકમાં કેમ નહીં? એટલા માટે થઈ માનનીય મોદી સાહેબ અને અમિત શાહ સાહેબે આ એક સ્વપ્ન જોયું છે કે જેટલું બને એટલું જલ્દી તમામ સહકારી બેંકો સંસ્થાઓના ખાતા બેંકમાં ખુલે તો શું થાય કે આપણી બેંક બી મજબૂત થાય અને પ્લસ તમારા લોકો માટે જે સહકાર મંત્રાલય ભારત સરકાર જે વિચારી રહી છે. જિલ્લા રજિસ્ટ્રાર છોટાઉદેપુર વડોદરા તરીકે અમે ઘણા આવા કેમ્પ કર્યા, તો થોડાક વેપારી મિત્રોની એવી બધી રજૂઆત હોય છે કે ડીસીસીબીમાં અમને નેશનલાઇઝ બેંકો જેવી ફેસિલિટી નથી મળતી, કે ભાઈ સીસીના ઇન્ટરેસ્ટ રેટ નથી હોતા, ડોર સ્ટેપ નથી હોતું, એટીએમ નથી હોતા. તો આ બધી વસ્તુ માટે પણ સરકાર વિચારી રહી છે, કેમ કે જો અમારે આ લોકોને તમને બિઝનેસ આપવો છે તો તમને ફેસિલિટી પણ અમારે આપવી પડશે. એટલા માટે આજ અમે લોકો અહીંયા આપની પાસે આવ્યા છીએ. ઉપરની કક્ષાએ જીએસસી બેંક અને અમિતભાઈ શાહ સાથે આ બધી જ વસ્તુઓનું ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા થઈ રહી છે. ઇન્કમ ટેક્સમાં બી આપને માફી આપી છે, ટીડીએસમાં બી આપી રહ્યા છે. તો આ બધી વસ્તુઓ અમલ થાય એ પહેલાં સૌથી પહેલો જે છે આપણો ટાર્ગેટ એ એટલો છે કે 15/8 સુધીમાં તમામ સહકારી સંસ્થાઓના ખાતા ડીસીસીબીમાં ખોલવાના છે. એટલા માટે આજે અમે ડીસીસીબીના સ્ટાફ સાથે અહીંયા ઉપસ્થિત છીએ. આપ સૌ મિત્રોને કોઈ બી તકલીફ હોય તો આપ અમને રજૂઆત કરી શકો છો અને બીજો કોઈ પ્રશ્ન હોય તો બી કહી શકો છો. માનનીય ચારણ સાહેબ આપણી વચ્ચે જ છે અત્યારે. તો આજે બસ અમે આ ટાઈમ તમારા લોકો માટે કાઢીને આવ્યા છીએ કે બને ત્યાં સુધી 15મી ઓગસ્ટ સુધીમાં ચેરમેન સાહેબને આ સપોર્ટથી આ કામ આપણે પૂરું કરવાનું છે. Thank you very much.
Vadodara અને પ્રભારી. આપણે 25 તારીખની પણ મિટિંગ થઈ ગઈ. બેંકમાંથી પણ અધિકારીશ્રીએ બહુ સારી વાત કરી, મેડમે પણ જે વાત કરી, આ આયામને આપણે આગળ, આમાં બીજી કોઈ લાંબી ભાષણબાજી નથી, કોઈ ટેકનિકલ વાત નથી, એને આગળ જ લાવવાનો. અને તમારા પ્રશ્નો હશે પણ સાથે સાથે જ્યાં પ્રશ્ન હોય ત્યાં સામાન્ય રીતે ઉત્તર પહેલેથી તૈયારી રાખવી જ પડે, બરાબર? એટલે આપણા ભારત સરકારે પણ આ મોદી 3 છે ને, તો મોદી 1માં જ આ પાયા નખાઈ ગયા. જે પ્રશ્નો ઉદ્ભવ વેપારીશ્રીને કે ભાઈ અત્યારે 7.5% કે 7% વ્યાજ, તો દરેક વ્યક્તિ સ્માર્ટ બિઝનેસ કરવાનો અને એની ઇઝીનેસ પણ એને અવેલેબિલિટી હોય ત્યારે કોઈ બી વ્યક્તિ હોય, કોઈ જોખમનો ધંધો કે નુકસાનનો ધંધો તો ના જ કરવો. અને આ હવે શું છે કે આપણું જે કોઓપરેશન અમંગ કોઓપરેટિવ સરકારનો છઠ્ઠો સિદ્ધાંત, એટલે ઘણાને એવો પણ પ્રશ્ન થશે કે ભાઈ, અમારી તો નાગરિક સહકારી બેંકો, ચેરમેન સાહેબ અહીં હશે ને, તો એમાં બી ખાતે શું સહકારી ના કહેવાય? ઓફકોર્સ એ સહકારી કહેવાય, પણ આપણું કોઓપરેટિવ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ધિરાણનું છે માળખું, તો એની અંદર આ જે બાબત આપણું ત્રણ ત્રિસ્તરીય માળખું, રાજ્ય સહકારી બેંક, જિલ્લા માટે ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ બેંક અને પછી આપણી પેક્સ, એ માળખાની અંદર ને સુગ્રથન એને મજબૂત બનાવવાની વાત છે. કેમ કે અર્બન કોઓપરેટિવ બેંક ઉપર તો આરબીઆઈનો એ નથી થતો, એનો કંટ્રોલ છે જ છે. એટલે જે આ પ્રશ્નો છે કે અમને શું સગવડ આપશે, કેવી રીતે, એમાં રાજ સર પણ અહીંયા છે, તો એ વખતે 25 તારીખે પણ ચેરમેન સાહેબ આપ હતા અને ખાતરી આપવામાં આવી હતી. અને હમણાં ગઈકાલે પણ 2 દિવસ પહેલાં આપણે વીસી થઈ ત્યારે પણ મેં આ બાબત કીધી હતી કે બધા વેપારીઓ આવશે, પણ એની ખાતરી હું આપું છું કે એમને જે ધિરાણ છે અને બીજી બે બેન્કિંગની વ્યાખ્યામાં આવતી હોય, અમેરિકન બેન્કિંગ સેક્શન 5માં જેટલી આવતી હોય સેક્શન, એ બધી આપવા માટે એમણે તૈયારી દર્શાવી છે.
ફેસિલિટીઝ.
પણ આપણી પ્રાઇમ કન્ડિશન કે પહેલાં એમ કે ભાઈ, તમે ખાતું ખોલાવો મંત્રીશ્રી ઉપર છે અને પછી તમે સવાલ કરો જો, કેમ કે એમાં આનામાં પૂરતું નથી, પણ જે આપણું ફેડરેશન છે એ પણ કાર્ય કરે. મિલ્ક માટે આપણા બધા જ જાણે, મિલ્ક તો જાણતા હોય, એટલે એક એવી બાબત છે કે એનો ક્યારે મંદી આવે નહીં, એને બધાને જરૂર પડે. પણ હવે પ્રાકૃતિક ખેતીના માધ્યમથી એને જે પ્રોડક્ટ બધી થવાની બધી તમે એ વેપારીઓ, ચાહે સબ્જીના હોય, ફ્રૂટના હોય, તો એનું પણ કેન્દ્રમાં ત્રણ મોટી સંસ્થાઓ થઈ જ ગઈ છે અને એના બધા મેમ્બર બનશે એટલે એનું પણ માર્કેટિંગ થશે. એનું માર્કેટિંગ થાય અને પેલો નહીં વધારો કે કેટલો જાહેર કર્યો કે 20%, 10%, તો એ પણ આગળના સમય. એટલે આ તો હું તમને આ આયામો બધા કહું, 17 જેટલા આયામો છે અને સ્ટ્રેન્થનિંગ કરવા માટે પેક્સને 17 આયામો બધું છે, ગેસનું છે વગેરે વગેરે.
સહિત સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.